નમસ્કાર મિત્રો, DG Education YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, helper ની લેખિત પરીક્ષાની તૈયારી માટેના મોડલ પેપર નંબર 22માં આજે આપણે technical વિભાગના ખૂબ જ અગત્યના 27 પ્રશ્નોની ચર્ચા કરીશું. મિત્રો, આ પ્રશ્નો Standard પ્રશ્નો છે, એટલે helper ની લેખિત પરીક્ષામાં તમને ચોક્કસથી ઉપયોગી બની રહેશે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. ઓકે, પ્રશ્ન નંબર 1, જો ટાયરની બંને બાજુની ધાર વધુ ઘસાતી હોય તો તેનું કારણ શું હોઈ શકે? વિકલ્પ: ટાયરમાં હવાનું દબાણ વધુ હોવું, ટાયરમાં હવાનું દબાણ ઓછું હોવું, વ્હીલ બેલેન્સિંગની સમસ્યા કે વધુ પડતી સ્પીડ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ટાયરની અંદર હવાનું દબાણ છે એ ઓછું હોય તો ટાયરની જે બંને બાજુની ધાર છે એ વધારે ઘસાતી હોય અને ટાયરની અંદર જો હવાનું દબાણ વધારે હોય તો ટાયરનો જે વચ્ચેવાળો ભાગ છે એ વધારે ઘસાતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ટાયરના તાપમાન રેટિંગમાં એ ગ્રેડ શું સૂચવે છે? વિકલ્પ: સૌથી ઓછી ગરમી સહન કરવાની ક્ષમતા, મધ્યમ ગરમી સહન કરવાની ક્ષમતા, સૌથી વધુ ગરમી સહન કરવાની ક્ષમતા કે તાપમાન સાથે કોઈ સંબંધ નથી. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ટાયરના તાપમાન રેટિંગમાં એ ગ્રેડ લખેલો હોય તો એનો અર્થ કે એ ટાયર જે છે એ સૌથી વધુ ગરમી છે એ સહન કરી શકશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, 12 વોલ્ટની બેટરી સાથે 4 ઓમનો અવરોધ જોડવામાં આવે તો પરિપથમાં કેટલો પ્રવાહ વહેશે? વિકલ્પ: 48 એમ્પિયર, 3 એમ્પિયર, 0.33 એમ્પિયર કે 16 એમ્પિયર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, 3 એમ્પિયર. હવે આ 3 એમ્પિયર જવાબ કઈ રીતે આવશે એની આપણે ગણતરી કરીએ તો આપણે સૌ ઓહમનો નિયમ છે એ જાણીએ છીએ અને એનું સૂત્ર વી બરાબર I R, એટલે કે વીર, એ રીતે આપણે સૌએ યાદ રાખેલું છે. જો યાદ ન હોય તો તમે યાદ રાખી લ્યો, વી બરાબર I R. હવે આની અંદર તમારો વિદ્યુત પ્રવાહ છે એ શોધવાનો છે, એટલે કે આઈ છે એ શોધવાનો છે. એને તમે કરતા બનાવશો એટલે આઈ બરાબર વીના છેદમાં આર એવું થશે. વી તમને એટલે કે વોલ્ટેજ છે એ 12 વોલ્ટ એવો આપેલો છે અને અવરોધ જે છે એ તમને 4 ઓમ એવો આપેલો છે. તો 4 તેરી 12 એટલે કે 3 એમ્પિયર એ આપણો જવાબ બની જશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, કયા પ્રકારના વ્હીલ અલાઇનમેન્ટમાં ટાયરની ઉપરની ધાર અંદર કે બહારની તરફ ઝૂકેલી હોય છે? વિકલ્પ: ટો, કેસ્ટર, કેમ્બર કે કિંગ પિન ઇન્ક્લિનેશન. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, કેમ્બર પ્રકારનું જે વ્હીલ અલાઇનમેન્ટ હોય એની અંદર ટાયરની ઉપરની ધાર અંદર કે બહારની તરફ ઝૂકેલી હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ટાયરના સ્પષ્ટીકરણમાં 91 વીમાં વી શું સૂચવે છે? વિકલ્પ: ટાયરનો પ્રકાર, લોડ ઇન્ડેક્સ, સ્પીડ રેટિંગ કે ટ્રેડ પેટર્ન. તો મિત્રો, ટાયરનું જે સ્પષ્ટીકરણ હોય એની અંદર 91 વી લખેલું હોય, એની અંદર જે વી લખેલું છે એ સ્પીડ રેટિંગ સૂચવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, લેથ મશીન પર થ્રેડિંગ કરતી વખતે કયા ભાગનો ઉપયોગ થાય છે? વિકલ્પ: ટેલસ્ટોક, ચક, લીડ સ્ક્રૂ કે કમ્પાઉન્ડ રેસ્ટ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી. લેથ મશીન ઉપર તમારે થ્રેડિંગ કરવું છે, એટલે કે આટા પાડવા છે, તો તે વખતે જે છે એ લેથ મશીનનો જે લીડ સ્ક્રૂનો ભાગ હોય એનો ઉપયોગ થતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, કયા પ્રકારના થ્રેડનો ઉપયોગ બોટલની કેપમાં થાય છે? વિકલ્પ: square thread, knuckle thread, Acme thread કે બટરેસ થ્રેડ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી. બોટલની જે કેપ હોય એની અંદર કયા પ્રકારના થ્રેડ એટલે કે કયા પ્રકારના આટા હોય, તો એનો જવાબ નકલ થ્રેડ એવો થઈ જશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, એક્ઝોસ્ટમાંથી વાદળી રંગનો ધુમાડો નીકળવાનું સંભવિત કારણ શું હોઈ શકે? વિકલ્પ: એન્જિન ઓઇલ કમ્બશન ચેમ્બરમાં બળી રહ્યું છે, બળતણનું મિશ્રણ રીચ છે, બળતણમાં પાણી ભળેલું છે કે એર ફિલ્ટર ચોકઅપ છે. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ. એક્ઝોસ્ટમાંથી જો વાદળી રંગનો ધુમાડો નીકળતો હોય તો એન્જિન ઓઇલ જે છે એ કમ્બશન ચેમ્બરની અંદર બળી રહ્યું છે એવું એનું કારણ છે એ હોઈ શકે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, વિદ્યુત પ્રવાહ માપવા માટે એ મીટરને પરિપથમાં કેવી રીતે જોડવામાં આવે છે? વિકલ્પ: શ્રેણીમાં, સમાંતરમાં, ગમે તે રીતે કે પરિપથની બહાર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ. વિદ્યુત પ્રવાહ માપવા માટે એ મીટરને પરિપથમાં એટલે કે સર્કિટની અંદર શ્રેણીમાં એટલે કે સિરીઝની અંદર છે જોડવામાં આવે છે. તમને કોઈ સર્કિટ આપેલી છે અને એની અંદર કેટલો વિદ્યુત પ્રવાહ છે એનું વહન થાય છે એને માપવા માટે તમારે એ મીટર જોડવું છે, તો ત્યારે તમે એ મીટર જે છે એ શ્રેણીમાં અથવા તો સિરીઝમાં જોડશો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ટીગ વેલ્ડિંગનું પૂરું નામ શું છે? વિકલ્પ: Transfer inert gas, tungsten inert gas, titanium inert gas, thermal inert gas. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી. ટીગ વેલ્ડિંગનું પૂરું નામ ટંગસ્ટન ઇનર્ટ ગેસ વેલ્ડિંગ એવું થતું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ધાતુને સખત બનાવ્યા પછી તેની બરડતા ઘટાડવા માટે કઈ પ્રક્રિયા કરાય છે? વિકલ્પ: એનેલિંગ, ટેમ્પરિંગ, કેસ હાર્ડનિંગ કે ફોર્જિંગ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી. ધાતુને સખત બનાવ્યા પછી તેની બરડતા એટલે કે બ્રિટલનેસ ઘટાડવા માટે એનેલિંગ પ્રક્રિયા છે કરવામાં આવે છે. એનેલિંગ પ્રક્રિયા જે છે એ એક હીટ ટ્રીટમેન્ટ પ્રક્રિયા છે અને કોઈ પણ પ્રોડક્ટ તમે બનાવો ત્યારબાદ એ હાર્ડ બની ગઈ હોય અને એની બરડતા તમારે ઘટાડવી હોય ત્યારે ટેમ્પરિંગ જે છે એ કરવામાં આવે છે.
નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, એન્જિનમાં વાલ્વ ઓવરલેપ એટલે શું? વિકલ્પ: બંને વાલ્વ બંધ હોય તે સમય, ફક્ત ઇનલેટ વાલ્વ ખુલ્લો હોય તે સમય, ઇનલેટ અને એક્ઝોસ્ટ બંને વાલ્વ એક સાથે થોડા સમય માટે ખુલ્લા રહે તે સ્થિતિ કે ફક્ત એક્ઝોસ્ટ વાલ્વ ખુલ્લો હોય તે સમય. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, એન્જિનમાં વાલ્વ ઓવરલેપ એટલે કે ઇનલેટ અને એક્ઝોસ્ટ બંને વાલ્વ એક સાથે થોડા સમય માટે ખુલ્લા હોય તેવી સ્થિતિ. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, લુબ્રિકેટિંગ ઓઇલની સ્નિગ્ધતા શું દર્શાવે છે? વિકલ્પ: તેનો રંગ, તેની વહેવાની ક્ષમતા, તેની સાફ કરવાની ક્ષમતા કે તેનું તાપમાન. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, લુબ્રિકેટિંગ ઓઇલની સ્નિગ્ધતા એટલે કે વિસ્કોસિટી છે એ તેની વહેવાની ક્ષમતા એટલે કે સાચી રીતે વહેવા સામેનો અવરોધ જે છે એ દર્શાવે છે. હવે આપણે સ્નિગ્ધતા એટલે કે વિસ્કોસિટીનો ગુણ સમજીએ તો કે એક પાણીનું ટીપું છે, એક તેલનું ટીપું છે અને એક ગ્રીસનું ટીપું છે. એને ઉપરથી નીચે તરફ આવવા માટે જે સમય લાગશે, મતલબ કે પાણીનું ટીપું ખૂબ ઝડપથી ઉપરથી નીચે તરફ આવી જશે, જે તેલ છે એનું ટીપું જે છે એ થોડું ધીમે ધીમે ઉપરથી નીચે તરફ આવશે અને ગ્રીસનું ટીપું જે છે એ ખૂબ જ ધીમે ધીમે છે એ નીચે આવશે. મતલબ કે પાણી જે છે એની વિસ્કોસિટી ઓછી છે, તેલની વિસ્કોસિટી મીડિયમ છે અને ગ્રીસ જે છે એની વિસ્કોસિટી ખૂબ જ વધારે છે, એટલે કે એનો વહેવા સામેનો અવરોધ જે છે ખૂબ જ વધારે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, લિમિટ્સ, ફિટ્સ અને ટોલરન્સનો ખ્યાલ શા માટે મહત્વપૂર્ણ છે? વિકલ્પ: ઉત્પાદનમાં ચોકસાઈ લાવવા, ભાગોની એકબીજા સાથેની યોગ્ય ફિટિંગ માટે, ઉત્પાદન ખર્ચ ઘટાડવા કે એ અને બી બંને. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, એ અને બી બંને. લિમિટ્સ, ફિટ્સ અને ટોલરન્સ જે છે એનો ખ્યાલ જે છે એ ઉત્પાદનમાં ચોકસાઈ લાવવા માટે છે મહત્વનો છે અને સાથે સાથે ભાગોની એકબીજા સાથે યોગ્ય ફિટિંગ જે છે એ આવે કે જેને આપણે ઇન્ટરચેન્જેબિલિટી કહીએ છીએ એના માટે મહત્વનો છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, વાહનના ગુરુત્વાકર્ષણ કેન્દ્રની સ્થિતિ શેના પર અસર કરે છે? વિકલ્પ: વાહનની સ્થિરતા પર, વાહનના રંગ પર, વાહનની કિંમત પર કે વાહનના માઇલેજ પર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, વાહનનું જે ગુરુત્વાકર્ષણ કેન્દ્ર હોય કે જેને સેન્ટર ઓફ ગ્રેવિટી કહેવામાં આવે છે એ વાહનની સ્થિરતા જે છે એના ઉપર અસર કરે છે. એટલે કે સેન્ટર ઓફ ગ્રેવિટી, ગુરુત્વાકર્ષણ કેન્દ્ર વાહનનું યોગ્ય જગ્યાએ હશે તો વાહન જે છે એ વધારે સ્ટેબલ રહી શકશે અને સરસ રીતે છે એ ચાલી શકશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, 1 ઇંચ બરાબર કેટલા સેન્ટીમીટર થાય? વિકલ્પ: 2.54 સેન્ટીમીટર, 3.54 સેન્ટીમીટર, 1.54 સેન્ટીમીટર કે 3 સેન્ટીમીટર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, 1 ઇંચ બરાબર છે એ 2.54 સેન્ટીમીટર એવો જવાબ થતો હોય છે, તમારે યાદ રાખી લેવો. નેક્સ્ટ આગળ, ફ્લાયવ્હીલ પર ઉપલબ્ધ શક્તિને શું કહે છે? વિકલ્પ BHP, IHP, FHP કે કુલ પાવર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, BHP, એટલે કે ફ્લાયવ્હીલ ઉપર જે ઉપલબ્ધ પાવર હોય, શક્તિ હોય, તેને BHP એટલે કે બ્રેક હોર્સ પાવર કહેવામાં આવે છે. નેક્સ્ટ આગળનો પ્રશ્ન, ડ્રોઈંગમાં સૌથી નરમ ગ્રેડની પેન્સિલ કઈ છે? વિકલ્પ H, HB, 2H કે 7B. તો મિત્રો, અહીંયા તમને જે વિકલ્પ આપેલા છે એમાં સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, 7B. ડ્રોઈંગની અંદર જે પેન્સિલનો ઉપયોગ કરવામાં આવે છે એમાં એચ લખેલું હોય એટલે કે પેન્સિલ જે છે એની હાર્ડનેસ, એનો હાર્ડ ગ્રેડ છે દર્શાવે છે, અને બી લખેલું હોય એટલે કે એની બોલ્ડનેસ, મતલબ કે એ કેટલી સોફ્ટ છે, કેટલી નરમ છે એ દર્શાવે છે. તો અહીંયા જે તમને વિકલ્પ આપેલા છે એમાં 7B જે છે એ સૌથી નરમ ગ્રેડની પેન્સિલ બની જશે. નેક્સ્ટ આગળનો પ્રશ્ન, ધાતુને ગરમ કરી ધીમે ધીમે ઠંડી કરવાની પ્રક્રિયાને શું કહે છે જેથી તે નરમ બને? વિકલ્પ હાર્ડનિંગ, ટેમ્પરિંગ, એનેલિંગ કે નોર્મલાઇઝિંગ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ધાતુને ગરમ કરી ધીમે ધીમે ઠંડી કરવાની જે પ્રક્રિયા છે કે જેના કારણે એ નરમ બનશે એને એનેલિંગ કહેવામાં આવે છે. એનેલિંગ છે એ એક હીટ ટ્રીટમેન્ટ પ્રક્રિયા છે. કોઈ ધાતુમાંથી તમે વસ્તુ બનાવો છો, પ્રોડક્ટ બનાવો છો, એને તમારે નરમ બનાવવી હોય તો એના વખતે જે છે એ તમે ધાતુને પહેલાં છે ધીમે ધીમે તમે ગરમ કરશો અને ત્યારબાદ એને ધીમે ધીમે તમે ઠંડી કરશો, તો એવી જે પ્રક્રિયા છે એને એનેલિંગ કહેવામાં આવે છે. નેક્સ્ટ આગળનો પ્રશ્ન, ડ્રોઈંગમાં સ્કેલ 5:1નો અર્થ શું થાય છે? વિકલ્પ enlarging scale, reducing scale, full scale કે સ્કેલ શક્ય નથી. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ. ડ્રોઈંગની અંદર તમને જે 5:1નો સ્કેલ દર્શાવેલો છે એનો અર્થ એનલાર્જિંગ સ્કેલ થતો હોય છે. મતલબ કે જે વસ્તુ છે એનું માપ જે છે એ એક જેટલું છે અને તમે ડ્રોઈંગ એનું દોરો છો એ એનાથી મોટું 5 ગણું દોરો છો, એટલે કે ડ્રોઈંગ વસ્તુ કરતાં 5 ગણું મોટું છે ત્યારે એને તમે એનલાર્જિંગ સ્કેલ કહેશો. જ્યારે જે રિડ્યુસિંગ સ્કેલ જે છે એની અંદર જે ડ્રોઈંગ હોય એના કરતાં તમે વસ્તુ જે છે એ નાની દોરશો, બરાબર, તો એના માટે જે છે એ આ પ્રકારે 1:5 એ પ્રકારનો સ્કેલ જે છે એ લખવાનો થતો હોય છે, જે અહીંયા તમને વિકલ્પ આપેલો છે એના મુજબ. અને ફૂલ સ્કેલ હોય તો એનો અર્થ 1:1 થતો હોય, મતલબ કે જે વસ્તુ છે એનું જેટલું માપ છે એટલા જ માપનું તમે ડ્રોઈંગ છે એ દોરો છો. નેક્સ્ટ આગળનો પ્રશ્ન, ટાયરના મટીરિયલમાં હિસ્ટેરિસિસ શું સૂચવે છે? વિકલ્પ: ટાયરની મજબૂતાઈ, ટાયરની સ્થિતિસ્થાપકતા, ટાયર ચાલતી વખતે ઉર્જાનું ગરમીમાં રૂપાંતર થવાથી થતો ઉર્જાનો વ્યય, ટાયરની પકડ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી. ટાયરના મટીરિયલમાં હિસ્ટેરિસિસ જે છે એનો અર્થ એવો થતો હોય કે ટાયર ચાલશે એ વખતે જે ઉર્જા ઉત્પન્ન થાય અને એનું ગરમીમાં રૂપાંતર થાય ત્યારે જે ઉર્જાનો વ્યય થતો હોય એને હિસ્ટેરિસિસ કહેવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, વર્કશોપમાં કામ કરતી વખતે સૌથી મહત્વપૂર્ણ શું છે? વિકલ્પ: ઝડપથી કામ કરવું, વ્યક્તિગત સુરક્ષા સાધનોનો ઉપયોગ કરવો, મોંઘા સાધનોનો ઉપયોગ કરવો કે કામ પૂરું થયા પછી સાફ કરવું. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી. વર્કશોપની અંદર કામ કરતી વખતે સૌથી મહત્વપૂર્ણ બાબત એવી છે કે તમારે પીપીઈ એટલે કે વ્યક્તિગત સુરક્ષા સાધનો જે છે એનો ઉપયોગ કરવો જોઈએ. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ડ્રોઈંગમાં આઇસોમેટ્રિક વ્યૂ એ કયા પ્રકારનો વ્યૂ છે? વિકલ્પ: 2D view, 3D view, sectional view કે ટોપ વ્યૂ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી. ડ્રોઈંગની અંદર આઇસોમેટ્રિક વ્યૂ જે છે એ 3D view છે. ઓર્થોગ્રાફિક વ્યૂ એનું તમને પૂછવામાં આવે તો ઓર્થોગ્રાફિક વ્યૂ જે છે એ 2D view હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ટાયરની અંદરના દબાણને શું કહે છે? વિકલ્પ: હાઇડ્રોલિક પ્રેશર, ન્યુમેટિક પ્રેશર, વાતાવરણીય દબાણ કે સંપૂર્ણ દબાણ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી. ટાયરની અંદરના દબાણને ન્યુમેટિક પ્રેશર કહેવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ટાયરનું રોટેશન શા માટે કરવામાં આવે છે? વિકલ્પ: બધા ટાયર એકસરખા ઘસાય તે માટે, વાહનનો દેખાવ બદલવા, સ્પીડ વધારવા કે બ્રેકિંગ સુધારવા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ. ટાયરનું રોટેશન જે છે એ શા માટે કરવામાં આવે છે? તો કે બધા જ ટાયર છે એ એકસરખા ઘસાય તે માટે ટાયરનું રોટેશન કરવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, આગ બુઝાવવા માટેના સાધનમાં એ વર્ગની આગ શેના માટે હોય છે? વિકલ્પ: પ્રવાહી પદાર્થો, ઇલેક્ટ્રિકલ સાધનો, સામાન્ય ઘન પદાર્થો, લાકડું, કાગળ કે કાપડ કે ધાતુ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી. આગ બુઝાવવા માટેના જે સાધન કે જેને આપણે ફાયર એક્સટિંગ્યુશર કહીએ છીએ એની અંદર એ વર્ગના એટલે કે એ શ્રેણીના જે ફાયર એક્સટિંગ્યુશર હશે એ સામાન્ય ઘન પદાર્થો, લાકડું, કાગળ કે કાપડ ઉપર જે આગ લાગેલી હશે એને બુઝાવવા માટે છે ઉપયોગી છે.
નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, જો એન્જિન વધુ ગરમ થતું હોય તો નીચેનામાંથી કયું કારણ ન હોઈ શકે? વિકલ્પ: રેડિએટરમાં પાણી ઓછું હોવું, થર્મોસ્ટેટ વાલ્વ જામ થઈ જવો, ફેન બેલ્ટ તૂટી જવો કે એન્જિન ઓઇલનું લેવલ વધુ હોવું. તો મિત્રો, અહીંયા તમારે પ્રશ્ન છે એ સમજવાનો છે કે જો એન્જિન વધુ ગરમ થતું હોય તો નીચેનામાંથી કયું કારણ ન હોઈ શકે? કયું કારણ હોઈ શકે એવું પૂછેલું હોય તો અલગ જવાબ આવશે. અહીંયા કયું કારણ ન હોઈ શકે તો આપણો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, એન્જિન ઓઇલનું લેવલ વધુ હોવું. તો એન્જિન ઓઇલનું લેવલ વધારે હોય તો એન્જિન ગરમ થતું નથી, પરંતુ રેડિએટરમાં પાણી ઓછું હોય તો એન્જિન ગરમ થઈ જાય છે, થર્મોસ્ટેટ વાલ્વ જામ થઈ ગયો હોય તો પણ એન્જિન ગરમ થઈ જાય છે અને ફેન બેલ્ટ તૂટી ગયો હોય અને ફેન ના ફરે તો પણ એન્જિન ગરમ થઈ જતું હોય છે. તો આવા લોજિકલ પ્રશ્નો જે છે એ તમારે સમજીને એનો જવાબ છે આપવાનો રહેશે. ઓકે મિત્રો, તો આ હતા આજના મોડલ પેપરના અગત્યના પ્રશ્નો. તમારે આ તમામ પ્રશ્નો છે એની પીડીએફ ફાઇલ અથવા તો આપણા અગાઉના જે કોઈ પણ વિડીયો છે એની અંદર જે પ્રશ્નો છે એની પીડીએફ ફાઇલ જોતી હોય તો તમે અમારી ટેલીગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તમે અમારી યુટ્યુબ ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેશો. Thank you for watching, friends.